જય માતાજી. ગામ સુસવાવ, સુસવાવના પાટીએ આવેલ હાઈવે પર આ સેવાનું કાર્ય ચાલુ છે. ગામ સમક્ષ મિત્ર મંડળ અને ગામના સહયોગથી અમે આ પાંત્રીસ વર્ષથી સેવાનું કાર્ય કરી છે. આશાપુરા માતે માતાજીએ જાતે જાય જે પગપાળા, એના માટે ખાસ સેવા જમવાની, નાસ્તાની અને ઠંડા પાણી, શરબત એવી અમારાથી થાય એવી સેવા આપી ગામ સુસવાવ સમક્ષ આયોજન રાખેલ છે. જય માતાજી.
જય આશાપુરા માત કી જય. ગામ સમસ્ત સુસવાવથી આ કેમ્પનું આયોજન આજ આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષથી કરતા આવે છે અને આજની તારીખ સુધી નાના યુવાનો, મોટા વડીલો, ગ્રામજનો, સરપંચો અને ગામજનો બધાથી સાથ સહકાર આજે આપણે આ આશાપુરા પદયાત્રા જે માતાના મઢે જાય તેને માટે અ, અનેક જાતની સેવાઓ આપવી, એ તેમાં ભોજન, અ, ચા પાણી, નાસ્તો અને સુવાની વ્યવસ્થા બધી પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તો બધા યાત્રાળુઓને અમારા કેમ્પથી અ, અ, આમંત્રણ કે અહીંયા સેવાનો લાભ આપવા નમ્ર વિનંતી.